Hello YouTube family, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો મિત્રો? તો ફરી એકવાર તમારી સાથે લઈને આવી ગયો છે એક નવો વ્લોગ. તો મિત્રો, આજના વ્લોગમાં છે આપણે બજરંગદાસ બાપાના દર્શન કરવા જવાનું છે બગદાણા. તો આજે છે બગદાણામાં આપણે બજરંગદાસ બાપાની અડતાલીસમી પૂર્ણ તિથિ, તો જવાનું છે બગદાણા. તો આપણી સાથે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને તમને બાપા બજરંગદાસના દર્શન કરાવી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને બગદાણા જઈને આપણે બધું બતાવ્યું તમને કઈ રીતનો માહોલ છે બધું અને કેટલું પબ્લિક છે. મિત્રો, પબ્લિકને તો લગભગ અંદાજે મારા અંદાજે લાખ એક લાખ ઉપર તો પબ્લિક હશે જ તે, કારણ કે ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે આખા બગદાણામાં. તો બજરંગદાસ બાપાની રથયાત્રામાં આપણે જવાનું છે, જોડાવાનું છે અને જોવી કઈ રીતની રથયાત્રા છે. તો આખો આખા બગદાણાનો આપણે વિડીયો બનાવશું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો આપણે સાથે. હાલો આવી આપણે બગદાણા, પછી મળવી ના જાય. તો મિત્રો, આપણે ત્યાં નીકળી ગયા છીએ બગદાણા જવા માટે. બધા હાલો આપણે જવાનું છે બગદાણા. બજરંગદાસ બાપાની પુણ્યતિથિ છે અડતાલીસમી, તો એમાં જવાનું છે આપણે. તો આવી બગદાણા કઈ રીતની તિથિમાં જગદીશભાઈ ને આવે છે. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો બગદાણા જઈને મળીએ આપણે. બજરંગદાસ બાપાની પુણ્યતિથિમાં જવાનું છે. લાખોની સંખ્યામાં ના ભીડ છે મિત્રો, અને લાખોની સંખ્યામાં પબ્લિક આવશે એટલે જોવી કઈ રીતનું પબ્લિક છે બધું અને કઈ રીતની તિથિ છે. તો બન્યા રહેજો આપણા વ્લોગમાં કન્ટિન્યુ. હાલો અમે નીકળી ગયા છીએ અત્યારે, એક ગાડી પાછળ આવે છે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ હવે બગદાણા પહોંચી ગયા છે ને તમે કંઈક જોઈ શકો છો ઘણું પબ્લિક હાલ આવી ગયું છે બાપાની તિથિમાં, પુણ્ય તિથિમાં જોઈ શકો છો તમે. આપણે પણ આવી ગયા છીએ બગદાણા બજરંગદાસ બાપાની તિથિમાં. તો ચાલો જ આવીએ આપણે આશ્રમે, પહેલા દર્શન કરવી બજરંગદાસ બાપાના. ચાલો બન્યા રહેજો આપણી સાથે વ્લોગમાં. આપણે આવી ગયા છીએ મંદિરની બહાર, જો મંદિરે આવી ગયા છે.
હાલો બાપા સીતારામ લીખો, બાપા સીતારામ.
હાલો તો અંદર આવી દર્શન કરવી ને તમે જોઈ શકો છો પબ્લિક. હાલો દર્શન કરવા જઈએ પેલા બજરંગદાસ બાપાના.
તો મિત્રો જોવો, તમે જોઈ શકો છો આ કેટલી હજારોની સંખ્યામાં તારા ભાઈ ભક્તો હાલ દર્શન કરવા આવી ગયા છે બજરંગદાસ બાપાના સાનિધ્યની અંદર, અને આપણે પણ દર્શન કરી લીધા છે. તો હાલો હવે જઈએ ઉપલા મંદિરે, અહીંયા તમે દર્શન કરી લીધા. અને જો તમે જોઈ શકો છો ઘણી સંખ્યામાં ભાઈ ભક્તો શ્રદ્ધાળુ આવી ગયા છે બાપાના સાનિધ્યની અંદર દર્શન કરવા માટે. તો હાલો આપણી સાથે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહ્યો. તો મિત્રો દર્શન કરીને આવતા રહેશે અને હવે મિત્રો જવાનું છે આપણે પ્રસાદી લેવા ભોજનશાળામાં. તો હાલો ના જાવી અને જોવી કઈ રીતનું પબ્લિક છે. હાલ પ્રસાદી લઈ રહ્યું છે. લાખોની સંખ્યામાં આજે બાપાનો પ્રસાદ પણ તૈયાર કરવામાં આવ્યો છે. કેટલા દિવસ તૈયારી હાલતી હોય મિત્રો પ્રસાદની પણ. તો હાલો આપણે જઈએ ભોજનશાળામાં અને જોવી કઈ રીતનું છે અને આપણે પ્રસાદી લેવા જવાનું. હાલો આપણી સાથે. અને પબ્લિક તમે જોઈ શકો છો મિત્રો બધી. તો ફાઇનલી મિત્રો હાલ આપણે આવી ગયા છીએ ભોજનશાળા તરફ. તમે જોઈ શકો છો અહીંથી છે ભોજનશાળાનો ગેટ. તો અહીંથી આપણે અંદર જઈશું ભોજનશાળામાં પ્રસાદી લેવા માટે. અને ઘણા ભાઈ ભક્તો હાલ પ્રસાદી લઈ રહ્યા છે, બાપાનો પ્રસાદ લઈ રહ્યા છે. તો આપણે પણ બાપાનો પ્રસાદ લેવાનો છે. તો હાલો જાવી.
તો મિત્રો આપણે અત્યારે જઈ રહ્યા છીએ પ્રસાદી લેવા, બાપાનો પ્રસાદ લેવા. તો તમે જોઈ શકો છો આ પબ્લિક, આપણે બજરંગદાસ બાપાનો પ્રસાદ લેવાનો છે. તો હાલો આપણી સાથે બન્યા રહો વ્લોગમાં કન્ટિન્યુ.
હાલો મિત્રો,
બાપા જય જય સીતારામ સીતારામ. હું કેવો ઋષિભાઈ?
હા, સોના બાપાના દર્શન કરી લીધા છે. આજ હવે આવી છે પ્રસાદી લેવા નીચે ઉતરીને.
હમ
અમારે આરે પારસભાઈ ને તે સ્પેશિયલ લાવ્યા છે પાલીતાણાથી હીરા કારખાને હીરા કંકર હતો.
હા મિત્રો, હાલ આપણે આવી ગયા છીએ ગોપાલવાડીમાં પ્રસાદી લેવા. અત્યારે પબ્લિક જાજુ છે એટલે ભાઈઓનું બધાનું જમવાનું આપણે પ્રસાદીનું અહીંયા રાખેલું છે ગોપાલવાડીની અંદર. તો તમે જોઈ શકો છો સરસ મજાની સુવિધા વ્યવસ્થા કરવામાં આવી છે પ્રસાદી માટે. તો હજારોની સંખ્યામાં મિત્રો આજે બાપાનો પ્રસાદ લેશે બધા. તો તમે નિહાળી શકો છો વિડીયોમાં, ઘણું પબ્લિક હાલ દેખાઈ રહ્યું છે. અને પ્રસાદી જોવો તમે, બતાવું પ્રસાદી હાલ કેટલા લોકો લઈ રહ્યા છે. તો આ બધા પ્રસાદી લઈ રહ્યા છે બધા. જો પંગત બધી પડી ગઈ છે હાલ, આપણે પણ પ્રસાદી લેવાની છે. તો આ બધા હાલ પ્રસાદી લઈ રહ્યા છે, બાપાનો પ્રસાદ લઈ રહ્યા છે. તો કોમેન્ટમાં જય બજરંગદાસ બાપા લખી નાખજો, બાપા સીતારામ. અને સ્વયંસેવકો પણ ઘણા હાલ ઘણા મંડળ ગામો ગામેથી આવી ગયા છે બાપાની સેવા માટે. તમે જોઈ શકો છો બાળકો પણ સેવા કરી રહ્યા છે હાલ. તો ઠેઠ આખી વાડી ભરેલી છે, આમાં બધે પ્રસાદીનું રાખેલું છે. તો મિત્રો આપણે પ્રસાદી લેવા જો ઉભા રહી ગયા છે અહીંયા, વારો આવે એટલે પંગત પડે ને આવી તો પ્રસાદી લેવા બેસી જવાનું છે. ઋષિભાઈ હમ આ બધા જો પ્રસાદી લેવા માટે ઉભા છે બધા, કારણ કે પંગત જેમ ઊભી થાય એમ પંગત પડતી જાય, કારણ કે આ આજે પબ્લિક ઘણું છે એટલે આવું રહેશે થોડું.
હા, માણસો ઉભા થાય એટલે અમારો વારો આવશે, એટલે પછી બેસી જવાનું છે પ્રસાદી લેવા. મિત્રો, પબ્લિક વધુ છે એટલે
ચાલો આપણે પ્રસાદી લેવા.
ટ્રાફિક તો રહેવાની જ છે મિત્રો.
ટ્રાફિક ઘણા ભાઈ ભક્તો હાલ પ્રસાદી લઈ રહ્યા છે, બાપાનો પ્રસાદ લઈ રહ્યા છે.
હાલ
અમે પણ પ્રસાદ લેવા આવી ગયા છીએ.
હાલો હાલો મિત્રો, ઉભા થવા મળે છે, અમારો વારો આવવાનો છે. ચલો ચલો, આગળ બઢો, આગળ બઢો.
તો મિત્રો, આપણે બગદાણાથી આવતા રહ્યા છીએ ને હવે જવાનું છે ઘર તરફ. ને જો અમારે પ્રોબ્લેમ આવી ગઈ છે, અમારી ગાડી એક બંધ પડવાની શક્યતામાં છે, તો એને લઈ જવી છે તળાજા દવાખાને રિપેરિંગમાં, તો શોરૂમમાં લઈ જવી પડશે મિત્રો, ગેરેજમાં બતાવી.
દવાખાને. લોટા બહુ મારે છે. ગેરેજમાં કેવી પણ કઈ મેળ આવ્યો નહીં.
હા, તો હવે લાવી છીએ સીધા શોરૂમે અને આપણો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ હવે. તો વિડીયો કેવો લાગ્યો તે જણાવજો અને કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો નવો હોય તો.
હા, ચેનલ ઉપર પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઇબ કરી નાખજો. હાલો, મળશું પાછા નવા વ્લોગમાં નવા કન્ટેન્ટ, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ, આવજો.